આખા ચરોતરની જનતાને નર્મ વિનંતી છે અમારા કિન્નર સમાજ તરફથી હું બોલું છું થી આરતી નાયક આ અમારા નડિયાદના નાયક રાખી કુંવર આ અમારા માતરના નાયક છે ભાવના કુંવર આ અમારા નાયક સબનમ કુંવર આ અમારા છાયા કુંવર છે પેલા અમારા આશાબેન છે એવી રીતના આ વર્ષા માસી આ બધા નડિયાદ પેટલાદ અને ખંભાત અમારા ચરોતરના સર્વ ભાઈઓ અમારા ચરોતર સમાજ આ જેટલી ચરોતર સમાજ છે એની અંદર અમારા ચરોતરના અખાડા છે હું પેટલાજના અખાડાનો ગાદીપતિ મેન છું આરતી બાપુ મારું નામ છે મારું આશ્રમ છે સનાતન ધર્મ માનવ સેવા કિન્નર સમાજ માણેજ હાઈવે ઉપર અને ત્યાં પણ અંધ ક્ષેત્ર ચાલે ગરીબ ગુરબા રોકાય સાધુ સંતો રોકાય અને માતાજીની દયાથી અમે દરેક વાર તહેવારે અહીં આગાડી ભંડારા રાખીએ છીએ સમાજનું અમે માંગીને લાવીએ છીએ લોકોના દીકરા રમાડ્યાનું લગ્નનું દાપવાનું માંગીને અમે લાવીને માતાજીના કામમાં વાપરીએ અમારા પોતે દીકરાઓ દત્તક લીધેલા છે દીકરીઓ દત્તક લીધેલા છે નાના નાના કિન્નરો છે જે જન્મથી માના પેટમાંથી પેદા થયેલા છે એમને બી અમે બધા દત્તક લીધા છે એમને બધાને ભણાવવાનું ગણાવવાનું એ બધું સર્વ

જય માતાજી જય મારા જય શ્રી કૃષ્ણ જય શ્રી રામ હું બોલું નડિયાદ પીજ ભાગવરથી શબનમ કુંવર કૈલાશ કુંવર પીજ ભાગોર અમારો જૂનો પુરાણો અખાડો છે અમારા વડીલો તરફથી આ મંદિર છે જૂનું પુરાણું હતું આવા નવી માં નવા જમાનામાં કર્યું છે એની સેવા પૂજા અમે કરીએ છે અને અમારા વંશ પરંપરાથી ચાલતી આઈ સેવા છે અને નડિયાદની જનતા ને નડિયાદના તમામ ગામની જનતા ને જણાવવાનું કે અમે નડિયાદ પીઠ ફાગોર ની માસિયો છીએ અને અમારા એટલે નડિયાદના તમામ જનતા ને ભાઈઓ બહેનો માતા પિતા વડીલોને સર્વ ને અંતર હવ ને મારા નમસ્કાર હું બોલું છું એમ કેવા માંગુ છું કે માસીઓ પીઠ ભાગોર ની છે માસીઓને જોયા વગર આપતા નહીં તમે આપી દે બનાવટી માસીઓ કરી લઈ જાય ફરિયાદ અમાર બરાબર માસિયો માસ્યો કાર્ડ હોય નંબર હોય તો આજો તમે દુનિયા છેતરાઈ જશો છેતરાયા પછી તમે આગળ પૂછો કે માસી અમાર આવું થયું આવું થયું તો ગામ હોય તો વંડો વાર્યો તારું મરાય ઘર તારું મરાય શહેરને કઈ તારું મરાય ડુપ્લિકેટ માસીઓ લઈ જાય નામ અમારું બદનામ થાય એટલા ઓળખ્યા વગર આપતા ને ડુપ્લિકેટ માં ચોથી સાવધાન રહેજો એવી મારી નડિયાદ ની તમામ જનતા ને ખુબ ખુબ તરફ થી મારા ખુબ જય માતાજી ની આટલી અમારી આરાધો ભરજો જય શ્રી રામ જય ભાવચર માં તંદુરસ્ત રાખે હવન ખુશ રાખે મારી જનતા